નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ દેવિપુજકઅવાજ પર. આજે અમે ગુજરાત સરકારની યોજનામાંથી એક મહત્વપૂર્ણ યોજના વિશે માહિતી લાવ્યા છીએ જે આપણા પશુપાલકો માટે છે. આ યોજનાનું નામ છે પશુપાલકોના ગાભણ પશુઓને ગાય ભેંસ ખાણદાણ સહાય. આ યોજના હેઠળ પશુપાલકોને તેમના ગાભણ ગાય અથવા ભેંસ માટે ખાણદાણ સહાય મળી રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે ખેડૂત તરીકે નોંધાયેલા હો અથવા નથી તો પણ તમે અરજી કરી શકો છો. અરજી કરવાની પ્રક્રિયા આ રીતે છે. એક, નવી અરજી કરો બટન પર ક્લિક કરો. બે, જરૂરી વિગતો ભરો અને સબમિટ કરો. ત્રણ, જો તમારે આધાર અને મોબાઈલ નંબર સાથે રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો ઓટીપી નાખી તમારી વિગતો સબમિટ કરો. ચાર, તમામ જરૂરી દસ્તાવેજો અપલોડ કરો અને સાત દિવસની અંદર તમારી અરજી કન્ફર્મ કરો. પાંચ, કન્ફર્મ થયેલી અરજીનું પ્રિન્ટ લાવવું ફરજિયાત છે. અરજીની પ્રિન્ટ લઈ તેમાં સહી કરી અને જરૂરી દસ્તાવેજો સાથે કચેરીમાં રજૂ કરો અથવા સ્કેન કરેલા દસ્તાવેજો પોર્ટલ પર અપલોડ કરો. આ યોજનામાં ખાણદાણની ગુણવત્તાની જવાબદારી ખાણદાણ સપ્લાય કરનાર ડેરી યુનિયનોની છે. જો આપ ડિફરન્ટલી એબલ્ડ, દિવ્યાંગ છો તો પાંચ ટકા અનામતની સાથે તમારે વિશેષ પ્રાથમિકતા આપવામાં આવશે. યોજનાની અરજીની તારીખ પંદર જૂન બે હજાર ચોવીસથી પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધી છે. મિત્રો, આ મહત્વપૂર્ણ યોજનાનો લાભ લેશો અને તમારા પશુઓના સ્વાસ્થ્ય માટે સુનિશ્ચિત ભવિષ્ય ઝુલાવો. વધુ માહિતી માટે નજીકની પશુપાલન કચેરીનો સંપર્ક કરો. આવી માહિતી મેળવવા માટે અમારા ચેનલ દેવીપૂજક અવાજને સબસ્ક્રાઇબ કરો. આભાર.